નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજનો વિડીયો ખાસ કરી અને દરેક સ્ત્રીઓ માટે છે. મિત્રો, આપણા વાળ માત્ર આપણા શરીરનો હિસ્સો નથી, પરંતુ એ આપણા વ્યક્તિત્વ, સૌંદર્ય અને જીવન શક્તિનો આધાર છે. વાળ આપણા આત્મવિશ્વાસને મજબૂત બનાવે છે અને આપણા ભાગ્ય સાથે પણ ખૂબ નજીકથી જોડાયેલા છે. હવે વિચારજો, ઘણી વખત જ્યારે વાળ ઉખડી જાય છે અથવા કપાવ્યા પછી હાથમાં આવે છે, ત્યારે આપણે શું કરીએ છીએ? મોટા ભાગની સ્ત્રીઓ એ વાળને સામાન્ય કચરા સમજીને કચરા પેટીમાં ફેંકી દે છે. કોઈક તો એ વાળને વેચી પણ નાખે છે, એમ વિચારતા કે તેનો કોઈ ઉપયોગ નથી. પરંતુ મિત્રો, તમને ખબર છે કે આ નાની લાગતી ભૂલ ક્યારે આખું જીવન બરબાદ કરી નાખે છે? હા, તમે સાચું સાંભળ્યું છે. આપણા વાળમાં એવી શક્તિ રહેલી છે જે આપણા જીવન ઉપર સીધી અસર કરે છે. જો આપણે એને ખોટી રીતે નિકાલ કરીએ તો તેનો પ્રભાવ આપણા ઘરના સુખ શાંતિ, પતિ પત્નીનો સંબંધ અને આર્થિક પરિસ્થિતિ ઉપર પણ અસર પડે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે વાળ આપણા શરીરની ઉર્જા અને આધ્યાત્મિક શક્તિનો એક ભંડાર છે. તેને અવગણના ન કરી અને ફેંકી દેવું કે વેચી નાખવું એટલે જાણે પોતાની જ સુખ સમૃદ્ધિને પોતાના હાથોથી દૂર ધકેલી દેવી. તો મિત્રો, આજથી જ સાવધાન થઈ જાઓ. આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોતા રહેજો, કેમ કે આગળના ભાગમાં હું તમને એ સાચા કારણો સમજાવીશ કે શા માટે વાળને ખોટી રીતે ફેંકવાથી જીવનમાં દુર્ભાગ્ય, કલહ અને મુશ્કેલીઓ આવે છે. મિત્રો, હવે સમજીએ કે વાળને ફેંકવા કે વેચી દેવાના પાછળ ખરેખર ખતરનાક કારણો શું છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે માનવ શરીરનો દરેક અંશ ઉર્જા સાથે જોડાયેલો છે. આપણા વાળમાં ચેતન શક્તિનો અંશ રહેલો હોય છે. જ્યારે તેને અવગણના કરી અને ગંદકીમાં ફેંકવામાં આવે છે, ત્યારે એ ઉર્જા નષ્ટ થવા લાગે છે અને નકારાત્મક શક્તિઓ એ વાળને માધ્યમ બનાવી અને આપણા જીવન ઉપર પ્રભાવ પાડવા લાગે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ કચરામાં વાળ ફેંકવાથી ઘરમાં કલહ, અસંતોષ અને મતભેદ વધવા લાગે છે. ઘરના સભ્યો વચ્ચે નાની નાની બાબતમાં ઝઘડા થવા લાગે છે. પૈસા હોવા છતાં પણ અચાનક ખર્ચ વધી જાય છે અને ધનનો સંચય થતો નથી. અને જો સ્ત્રીઓ પોતાના વાળને વેચી નાખે છે તો તેનો પ્રભાવ તો વધુ ગંભીર બની શકે છે, કારણ કે એવું કરવાથી પોતાનાથી જ સુખ સમૃદ્ધિ પરાયાના હાથમાં સોંપાઈ જાય છે.
ઘણીવાર આવી સ્ત્રીઓના જીવનમાં અચાનક મુશ્કેલી ઊભી થાય છે, પતિ પત્ની વચ્ચે દૂરીઓ વધી જાય છે અને મનમાં બેચેની રહે છે. મિત્રો, આ બાબતને હળવાશથી ન લેવાય. આપણા વાળને ખોટી રીતે નિકાલ કરવો એટલે જાણે પોતાનો જ સદભાગ્ય નષ્ટ કરવું. હવે તમને સમજાવી દઈએ કે વાળને કેવી રીતે નિકાલ કરવો જેથી નકારાત્મકતા દૂર થાય અને સુખ સમૃદ્ધિ કાયમ માટે રહે. મિત્રો, હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે જ્યારે વાળ ઉખડે કે કપાય ત્યારે તેનો સાચો નિકાલ કેવી રીતે કરવો જોઈએ? કારણ કે ખોટી રીતે ફેંકવાથી તો નુકસાન જ થાય છે, પરંતુ યોગ્ય રીતે કરશો તો એ તમારા માટે શુભતા અને સુખ સમૃદ્ધિ લાવી શકે છે. શાસ્ત્રીય ઉપાય મુજબ વાળને ક્યારેય ગંદકીમાં કે કચરામાં ન ફેંકવા જોઈએ. તેના બદલે તેને એક સ્વચ્છ કાપડ કે કાગળમાં લપેટી અને ઘરની બહાર એક પવિત્ર જગ્યાએ દાટો. આ રીતે કરવાથી એ ઉર્જા ફરીથી પ્રકૃતિમાં સમાઈ જાય છે અને ઘરમાં નકારાત્મક શક્તિ પ્રવેશ કરતી નથી. વાસ્તુ મુજબ જો તમને વાળનો નિકાલ કરવો હોય તો વહેલી સવારે સૂર્યોદય પહેલાં તેને વહેતા પાણીમાં વિસર્જન કરવા જોઈએ. પાણી તત્વ શુદ્ધિકરણ કરે છે અને આ રીતે વાળમાંથી રહેલી બધી નકારાત્મકતા નષ્ટ થઈ જાય છે. આયુર્વેદ મુજબ વાળ શરીરની જળ શક્તિ સાથે સીધા જોડાયેલા હોય છે, એટલે તેને કચરામાં નાખવું કે વેચી નાખવું શરીરની ઉર્જા ઉપર ખરાબ પ્રભાવ પાડે છે. જ્યારે તેને શુદ્ધ રીતે વિસર્જન કરીએ છીએ ત્યારે શરીર અને મન ઉપર હળવાશ અને શાંતિનો એક અનોખો અનુભવ થાય છે. મિત્રો, આ નાની લાગતી વસ્તુ જો સાચી રીતે કરી લો તો ઘરમાં ક્યારેય તંગી નહીં રહે અને પતિ પત્નીનો સંબંધ પણ મજબૂત રહેશે. મિત્રો, ઘણીવાર આપણને ખબર નથી હોતી અને આપણે ભૂલથી વાળને ખોટી જગ્યાએ બીજી જગ્યાએ ફેંકી દઈએ છીએ. પછી મનમાં ભય રહે છે, કદાચ હવે ઘરમાં દુર્ભાગ્ય આવી જશે, કલહ વધશે કે પૈસાની તંગી ઊભી થશે. પરંતુ ચિંતા ન કરો, શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ છે કે જો ભૂલ થઈ જાય છે તેને સુધારવા માટે ખાસ ઉપાય છે. મિત્રો, ઉપાય એક, ગંગાજળનો છંટકાવ. જો ભૂલથી વાળ ગંદકીમાં કે કચરામાં ફેંકી ગયા હોય તો ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો. ગંગાજળ પવિત્રતા અને શુદ્ધિકરણનું પ્રતીક છે. આ ઉપાયથી નકારાત્મક અસર દૂર થઈ શકે છે. મિત્રો, ઉપાય બે, દીવો પ્રગટાવો.
શામના સમયે ઘરમાં પૂર્વ દિશામાં ઘીનો દીવો પ્રગટાવો અને ભગવાનને પ્રાર્થના કરો કે થયેલી ભૂલ માફ થાય. દીવો પ્રગટાવવાથી અંધકાર અને નકારાત્મકતા દૂર થાય છે. મિત્રો, ઉપાય ત્રણ, દાન કરવું. જો વાળ ખોટી રીતે ફેંકાયા હોય તો બીજા જ દિવસે કોઈ જરૂરિયાતમંદને અન્ન કે કપડાનું દાન કરો. શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે દાનથી થયેલી ભૂલોનું પ્રાયશ્ચિત થાય છે અને ઘરમાં ફરીથી સુખ શાંતિ આવે છે. મિત્રો, ઉપાય ચાર, વહેતા પાણીમાં વિસર્જન. થોડી માત્રામાં ચોખા, હળદર અને ફૂલ લઈને વહેતા પાણીમાં વિસર્જન કરો. આ પ્રક્રિયા નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને ઘર ઉપર ફરીથી શુભતા લાવે છે. મિત્રો, જો ભૂલ થઈ પણ હોય તો ચિંતિત થવાની જરૂર નથી. સમયસર એનો ઉપયોગ કરી લેવો એ જ સાચો રસ્તો છે. મિત્રો, અત્યાર સુધી આપણે સમજ્યું કે વાળને ખોટી રીતે ફેંકવાથી કે વેચવાથી કેવી મોટી મુશ્કેલીઓ ઊભી થાય છે અને જો ભૂલ થઈ જાય તો તેને કેવી રીતે સુધારી પણ શકાય છે. હવે મિત્રો, જાણીએ કે વાળની સાચી સંભાળ રાખવાથી કયા શુભ ફળ મળે છે. સૌંદર્ય અને આત્મવિશ્વાસ. વાળ આપણા સૌંદર્યનો શણગાર છે. સ્વચ્છ અને સંભાળેલા વાળ મનુષ્યના આત્મવિશ્વાસને વધારતા હોય છે. જ્યારે સ્ત્રીઓ પોતાના વાળને પ્રેમ અને કાળજી આપે છે, ત્યારે તેના જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે. વાસ્તુ મુજબ સાચી રીતે વાળનો નિકાલ કરવાથી ઘરમાં ક્યારેય નકારાત્મકતા ટકતી નથી. ઘર ઉપર હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ કાયમ રહે છે. લક્ષ્મી કૃપા. શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે જે સ્ત્રી પોતાના વાળની કાળજી રાખે છે અને તેનું ખોટી રીતે અપમાન નથી કરતી, તેના ઘર ઉપર માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. આવી સ્ત્રીઓના જીવનમાં ક્યારે અન્ન, પાણી કે પૈસાની તંગી આવતી નથી. પતિ પત્નીનો સંબંધ વાળને શુદ્ધતા અને પવિત્રતાથી જોડવામાં આવે છે. જ્યારે તેનો સાચો સન્માન થાય છે, ત્યારે દાંપત્ય જીવન એકદમ મજબૂત બને છે અને પતિ પત્ની વચ્ચેના મતભેદ પણ દૂર થાય છે. તો મિત્રો, આજથી જ એક વાત યાદ રાખજો, વાળને ક્યારે કચરામાં કે વેચવા માટે ન આપો. તેને પવિત્ર રીતે નિકાલ કરો, સંભાળ રાખો અને શાસ્ત્રોક્ત રીતે અનુસરો. આ નાની સાવચેતી તમારું જીવન પૂરી રીતે બદલાવી શકે છે. મિત્રો, દુર્ભાગ્યથી બચાવી પણ શકે છે અને સુખ સમૃદ્ધિથી ભરપૂર બનાવી શકે છે. મિત્રો, અત્યાર સુધી આપણે વાત કરી કે વાળને ખોટી રીતે ફેંકવાથી કે વેચવાથી બસ નુકસાન જ થાય છે. હવે જાણીએ કે વાળને ઘરમાં કેવી રીતે રાખવાથી પણ મુશ્કેલીઓ આવી શકે છે.
ઘણી સ્ત્રીઓ ઉતરેલા વાળને કાંસકામાં કે દરાજમાં જ એકઠા થવા દે છે. ઘણી વખત બાથરૂમ કે પથારીની નીચે પણ વાળ રહી જાય છે. શાસ્ત્રો અને વાસ્તુ પ્રમાણે આ પણ ખૂબ અશુભ માનવામાં આવે છે, કેમ કે ઘરમાં એકઠા થયેલા વાળ નકારાત્મક ઉર્જાને આકર્ષે છે. ઘરના સભ્યોમાં મનમાં ચીડાપણું અને તણાવ વધે છે. પૈસાનો પ્રવાહ એકદમ અટકી જાય છે અને ધનની તંગી અનુભવાય છે. ખાસ કરી અને રસોડું અને પૂજાગૃહની આસપાસ જો વાળ પડી જાય તો એ ઘર માટે અત્યંત અશુભ કહેવાય છે, કારણ કે રસોડું અન્ન અને પૂજાગૃહ ધાર્મિક શક્તિઓનું સ્થાન છે. અહીં અશુદ્ધતા હોય તો ઘરમાં ક્યારેય સમૃદ્ધિ ટકતી નથી. તેથી મિત્રો, આજથી જ એક વાતનું ધ્યાન રાખજો, વાળને ઘરમાં ક્યાંય એકઠા થવા ન દો. દરરોજ ઘરને સાફ કરો અને ખાસ કરી અને રસોડું, પૂજાગૃહમાં શુદ્ધતા જાળવો. યાદ રાખો, સફાઈ અને સુખ અને સમૃદ્ધિનું પ્રથમ પગલું છે. હવે તમને જણાવું કે વાળ સંબંધિત કેટલાક ખાસ વાસ્તુ અને દૈનિક ટિપ્સ શું છે, જેનાથી ઘરમાં હંમેશા સકારાત્મકતા છવાયેલી જ રહે છે. મિત્રો, અંતે હવે વાત કરીએ કે કેટલીક એવી સરળ પણ મહત્વપૂર્ણ ટિપ્સની જે વાળ સાથે જોડાયેલી છે અને જેનું પાલન કરવાથી તમારું ઘર સુખ સમૃદ્ધિથી ભરપૂર રહેશે. ટિપ્સ નંબર એક, રાતે વાળ ક્યારે ન કાપવા. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે રાતે વાળ કપાવવા અશુભ માનવામાં આવે છે. એ સમયે વાળ કાપવાથી ઘરમાં કલહ અને દુર્ભાગ્ય વધે છે. હંમેશા સવાર કે દિવસના સમયે જ વાળ કપાવો. ટિપ્સ નંબર બે, વાળ કાસ્યા પછી તરત જ સાફ કરવા. ઘણીવાર સ્ત્રીઓ વાળ કાસ્યા પછી તૂટેલા વાળ કાંસકામાં જ રહી જાય છે. એ નકારાત્મક શક્તિને આમંત્રણ આપે છે. કાંસાને હંમેશા તરત જ સાફ કરો. ટિપ્સ નંબર ત્રણ, પૂજાગૃહ પાસે વાળ ન રાખવા. પૂજાગૃહ શુદ્ધતા અને પવિત્રતાનું સ્થાન છે. ત્યાં વાળ કે ગંદકી ક્યારે ન જવા દો, નહીંતર ઘરના સુખમાં અવરોધ આવવાની શક્યતા રહે છે. ટિપ્સ નંબર ચાર, વાળ હંમેશા ગોઠવી રાખવા. વિખેરેલા વાળ ગેરવ્યવસ્થા અને અશાંતિનું પ્રતીક માનવામાં આવે છે. હંમેશા વાળ ગોઠવેલા રાખો, જેથી જીવનમાં સકારાત્મકતા વધે. ટિપ્સ નંબર પાંચ, વહેતા પાણીમાં વિસર્જન. જ્યારે પણ ઉતરેલા વાળ વધારે માત્રામાં ભેગા થાય ત્યારે તેમને સ્વચ્છ કાપડામાં લપેટી અને વહેતા પાણીમાં વિસર્જન કરો. આ ઉપાયથી વાળની ઊર્જા ફરીથી પ્રકૃતિ સાથે એકરૂપ થઈ જાય છે અને ઘરમાં હંમેશા સમૃદ્ધિ ટકતી રહે છે.
મિત્રો, આ નાની લાગતી ટિપ્સ જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે. યાદ રાખજો, વાળની સાચી સંભાળ રાખવી એ માત્ર સૌંદર્ય જ નહીં, પરંતુ ઘરનું સુખ અને સમૃદ્ધિ જાળવવાનું રહસ્ય છે. મિત્રો, જો આ વિડીયોમાંથી તમને નવી માહિતી મળી હોય તો તેને બીજા સુધી જરૂર પહોંચાડજો. કદાચ તમારી એક નાની સમજણથી કોઈનું આખું ઘર બચી શકે છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને અને પરિવાર સાથે પણ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી રાધે રાધે લખવાનું ભૂલશો નહીં. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે આગળ પણ અમે આવી જ અગત્યની અને રસપ્રદ માહિતી લઈ અને આવવાના છીએ. આપ સૌને ખૂબ સારી શુભેચ્છાઓ મળતી રહે. આ સાથે મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.